નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજપીપલા વન સંકુલ ખાતે રાજ્યકક્ષાના વનમંત્રી મુકેશ પટેલના હસ્તે વન વિશ્રામ ગૃહ અને વન કવચનું લોકાર્પણ કરાયું હતું. નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ હજારોની સંખ્યામાં પ્રવાસીઓ નર્મદા જિલ્લાની મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે વન વિભાગ દ્વારા રાજપીપળાના વન સંકુલમાં વિશ્રામ ગૃહનું નિર્માણ કરવામાં આવ્યું છે. ઉપરાંત જાપાનીઝ પદ્ધતિથી વૃક્ષોનો ઉછેર કરીને પાંચ મહિનામાં ટૂંકા ગાળામાં વન કવચનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે આજે રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ વિભાગના મંત્રી મુકેશ પટેલના હસ્તે નવનિર્માણ આકર્ષણોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત સહભાગી વન વ્યવસ્થા હેઠળ જનસંવાદ કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા વન વિભાગના કાર્યક્ષેત્રમાં કુલ રેન્જના આઠસો સુડતાળીસ પોઈન્ટ ચોરસ કિલોમીટર વન વિસ્તારનો સમાવેશ થાય છે. વન વિસ્તારનું સંરક્ષણ તથા સંવર્ધન સહભાગી વ્યવસ્થાપન સમિતિ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ક્ષેત્રીય રેન્જમાં છ્યાસી સમિતિ અને અભયારણ્ય વિસ્તારની રેન્જોમાં પર સમિતિ રચવામાં આવી છે, જેમાં કુલ એકસો આડત્રીસ સમિતિઓમાં એકસો છાસઠ સ્વસહાય જૂથો બનાવવામાં આવ્યા છે, જે પૈકી એકસો ચુમ્માળીસ સ્વસહાય જૂથોનું મિશન મંગલમ સાથે જોડાણ પણ કરાયું છે. આ જૂથો પૈકી ચોરાણું જૂથો આર્થિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે, જેનાથી આર્થિક ઉત્પાદન સાથે સાથે વનનું સંરક્ષણ અને વન્યજીવનનું સંરક્ષણની કામગીરી કરવામાં આવી રહી છે. અલગ અલગ રેન્જોમાં વેચાણ કેન્દ્ર પણ શરૂ કરવામાં આવ્યા છે, જ્યાં સ્વસહાય જૂથ દ્વારા બનાવવામાં આવતી ચીજવસ્તુઓનું વેચાણ કરી આર્થિક પ્રવૃત્તિઓને વેગ મળી રહ્યો છે.
આજે નર્મદા જિલ્લા માટે કે ઐતિહાસિક દિવસ કહી તો ખોટું નથી, કારણ કે આ કુદરતના સૌંદર્યના ખોળાની અંદર આજે અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી રેસ્ટ હાઉસ સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને જાપાનીઝ પદ્ધતિથી વન કવચ વન ઊભું કરવાનું એક સપનું હતું. આજે ગુજરાતની અંદર પંચ્યાસી જેટલા આવા વન કવચ વન ઊભા થઈ ગયા છે. આપ જે જગ્યાએ વનનું નિરીક્ષણ કર્યું હતું ત્યાં ખાલી પાંચ મહિનાની અંદર જે બે વર્ષમાં જેના વૃક્ષોનો ગ્રોથ મળે એ ખાલી પાંચ મહિનાની અંદર આપણે જોવા મળ્યો છે. એટલે આ કેમ્પસની અંદર વન કવચ પણ બનાવ્યું છે. સાથે સાથે આપણે જોઈએ છે કે આયુર્વેદિક વનસ્પતિઓ જે લુપ્ત થતી હતી ત્યારે અમારા જંગલ વિભાગના સૌ અધિકારીઓએ લગભગ અઢીસો પ્રકારના જે આયુર્વેદિક જે વૃક્ષો છે, ઝાડો છે, એ પણ આ કેમ્પસની અંદર ઉગાડ્યા છે. સાથે સાથે આજે આદિવાસી સાથે અમારે સંવાદ બી છે, સંમેલન પણ છે. આદિવાસી લોકો સાથે આજે વાતચીત પણ કરવાના છે. અહીંયાના અમારા સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાજી અને અમારા દર્શનાબેન અમારા ધારાસભ્ય પણ અહીંયા આવ્યા છે, અમારા વન વિભાગના અધિકારી પણ આવ્યા છે. પણ જે ખૂબ જ ટૂંકા સમયમાં જે રીતના વન વિભાગે ડેવલપ કર્યું છે, આમ સમગ્ર ગુજરાતની અંદર અમે આ રીતે ડેવલપ કરવા જઈ રહ્યા છે. આવનારા દિવસોની અંદર અમે લગભગ સો હેક્ટરની અંદર વન કવચનું પણ નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. રેસ્ટ હાઉસ, આ જે રેસ્ટ હાઉસ છે જૂનું બી, આ જે અમારું રેસ્ટ હાઉસ છે એમાં પણ પ્રવાસીઓ આવે છે, રહે છે, અંદર લોકો આવે છે, જાય છે. સાથે સાથે અહીંયા ટ્રેનિંગ હોસ્ટેલ પણ છે, એની અંદર પણ બહારના લોકો પણ હોસ્ટેલમાં આવીને ટ્રેનિંગ કરે છે. એટલે અહીંયા બધા માટે જ આ ખુલ્લું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિકસાવવાનું જ્યારે નક્કી કર્યું, દેશના આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સરદાર સરદાર વલ્લભભાઈ પટેલની જે સ્ટેચ્યુ ઓફ યુનિટી જે એકસો બ્યાસી મીટર ઊંચી જે પ્રતિમા બનાવવાનો નિર્ણય કર્યો હતો, અને ત્યારબાદ આજે જોયું છે કે દેશ અને દુનિયાના લાખો લોકો આ નર્મદા જિલ્લાની મુલાકાત લે છે અને આજે નર્મદા જિલ્લો એક ઐતિહાસિક જિલ્લો બની રહ્યો છે. તેમ આજુબાજુના જેટલા બધા સ્થળો છે એ તમામ સ્થળો અમે આવનાર દિવસોમાં વિકસિત અને વિકાસ. માલ સમોટ એક સાપુતારા પછીનું એક કુદરતી સૌંદર્યનું સ્થળ છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું હતું કે આ માલ સમોટ પણ જે રીતને દક્ષિણ ગુજરાતના બધા લોકો સાપુતારા સુધી જાય છે અને અહીંયા આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી જે આવેલા લોકો એને સાપુતારા જેવું જ એની અહીંનો અનુભવ થાય. અને સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી લઈને સાપર સાપુતારા સુધીનો જે હાઈવે બનાવ્યો છે એ ત્યાં માલ સમોટથી જ પસાર થવાનું છે. એટલે લોકોને જે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર જે લોકો એક દિવસ માટે આવે છે તો આ બધા અનેક અનેક સ્થળે પરથી ચારથી પાંચ દિવસની એ લોકોની મુલાકાત પર થઈ જાય અને એ લોકોને ચારથી પાંચ દિવસનો પ્રવાસ પણ થઈ જાય છે.
Bureau report, Nation Plus News, Rajpipla. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.